ભારતીય કિસાન સંઘ દ્વારા ખેડબ્રહ્મા મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને આવેદન પત્ર આપવામાં આવ્યું ભારતીય કિસાન સંઘ ખેડબ્રહ્મા તાલુકા દ્વારા લીલા દુષ્કાળ અંગે પાઠવેલ આવેદન પત્ર ગુજરાત રાજ્યમાં સૌથી વરસાદ વધારે ધરાવતો ખેડબ્રહ્મા તાલુકો કે જે સરકારી આંકડા મુજબ વર્ષનો એકસો ઉપરાંત વરસાદ પડવાથી ખેતીના પાકો તમામ નિષ્ફળ આરે છે સતત ખેડ્રહ તાલુકામાં દરેક જગ્યાએ પાણીના જામા ફૂટી ગયેલ છે મોંઘવારીમાં મોંઘાડાટ બિયારણ ખાતર દવાઓ ટ્રેક્ટરના ડીઝલ તેમજ મજૂરી કરવા છતાં સતત છેલ્લા ચાર માસથી નિષ્ફળ જવાની સંભાવના રહેલ છે ત્યારે આજ રોજ ખેડ્રહ્મા તાલુકાના શ્રીને આવેદન પાઠવવા તાલુકા પ્રમુખ શ્રી જસુભાઈ મંત્રી શ્રી અરવિંદભાઈ ઉપપ્રમુખ નારાભાઈ અને જીતાભાઈ કોષાધ્યક્ષ શ્રી રેવાભાઈ તેમજ પાયાના કાર્યકર શ્રી ભૂપેન્દ્રભાઈ અને પૂર્વ મંત્રી શ્રી દિનેશભાઈ સાથે મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહી મામલતદારશ્રી તેમાં તાલુકા વિકાસ અધિકારીશ્રીને આવેદનપત્ર પાઠવી જે ખેડૂતોને ખેતીમાં મોટું નુકસાન થયેલું હોય તે તમામનો તાત્કાલિક સર્વે કરવા જણાવ્યું રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ જિલ્લા બ્યુરો ચીફ સાબરકાંઠા